પારડીના કલસર ચેકપોસ્ટ ઉપર પોલીસ ચેકિંગમાં વરના કારમાંથી ઉતરેલ યુવકને થાર કાર ચાલકે ટક્કર મારી ફરાર. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર દમણથી આવી રહેલ વાહનોની પોલીસ ચેકિંગ કરી રહી હતી. તે દરમિયાન સુરતના પરિવાર દમણથી Verna car number G J zero five R T eight seven six વનમાં પરત ફરી રહ્યા હતા, જે કારમાં પંકજ કનૈયાલાલ મિશ્રા અને તેમની પત્ની પ્રિયંકાબેન અને તેનો ભાઈ ધનેશ સવાર હતા. જે કલસર ચેકપોસ્ટ ઉપર પહોંચતા પોલીસ કાર ચેકિંગ કરતા ધનેશ કારમાંથી નીચે ઉતર્યો હતો, ત્યારે પાછળથી પૂર ઝડપે હંકારી આવેલ અજાણ્યા થાર કંપનીની કાર લઈને આવેલ ચાલકે વરના કાર અને ધનેશભાઈને અથડાવી અકસ્માત કરી ભાગી છૂટ્યો હતો. ધનેશને ઈજા પહોંચતા વાપી હરિયા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પગમાં ફ્રેક્ચર હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માત સર્જી થાર ચાલક ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે પંકજભાઈએ અજાણ્યા થાર કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે થાર કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.